નમસ્કાર, જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, welcome to rypy e learning hub. Last સેશનમાં આપણે જ્યાંથી અટક્યા હતા, આજે ત્યાંથી જ એક નવા ટોપિકની શરૂઆત કરી રહ્યા છીએ. ચલો, આજે આપણે લઈએ એક નવો ટોપિક. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણો નવો સવાલ છે, ગોળાકાર પરપોટો એ તળી તળાવના તળિયેથી તળિયેથી ઉપર આવે છે. એનો મતલબ એમ કે આ ઉપરની સપાટી છે, ઉપરની સપાટી, અને આ માની લો કે તળિયું હશે. એક પરપોટો અહીંયા નીચે છે અને હવે ઉપર આવે તો એ મોટો થતો જાય છે. કેમ મોટો થતો જાય? જો કદમાં કેટલા ટકાનો વધારો થાય છે. તળિયેથી ઉપર આવે તો એ દબાણ ચોથા ભાગનું થાય છે, બરાબર જોજો, અને તાપમાન બમણું થાય છે. અહીંયા જે દબાણ હશે એના કરતા અહીંયા દબાણ ચોથા ભાગનું થયું. અહીંયા જે તાપમાન હશે એના કરતા તાપમાન ડબલ થઈ ગયું. રેડી? તો આપણને કહે છે કદમાં કેટલા ટકાનો વધારો થાય છે. આપણે જાણીએ છીએ કે પી વી ના છેદમાં ટી કેવું છે? અચળ છે. આ તો અચળ છે, તો એનો મતલબ એમ કે પીવી ના છેદમાં ટી પરપોટાનું કદ જે તળિયે હશે એટલું જ પીવી ના છેદમાં ટી એ ઉપરની સપાટીએ હશે. રેડી? હવે પ્રેશરને તો કાંઈ કરવાનું નથી, પણ વોલ્યુમ માટે ખાસ વિચારજો. પરપોટો એટલે કેવો હોય? ગોળ હોય. આપણે તો એકદમ નળા આમ ફૂટબોલ ગોળ જેવો જ વિચારી લેવાનો. એટલે ગોળાનું કદ કેટલું? તળિયે જે છે પ્રેશર ટેમ્પરેચર એમનું એમ રહે, પણ વોલ્યુમ કેટલું થાય? તો કે ચાર તૃતીયાંશ પાય આર વન નો ઘન. ચાર તૃતીયાંશ પાય આર ઘન એટલે ગોળાનું કદ થઈ ગયું. હવે જોજો, પ્રેશર કેટલું થઈ ગયું? તો કે ઉપર જતા ચોથા ભાગનું થઈ ગયું. અને ટેમ્પરેચર કેટલું થઈ ગયું? તો કે ડબલ થઈ ગયું. જો ઉપરની સપાટીનું ટેમ્પરેચર કેવું છે? ડબલ. ચાર તૃતીયાંશ પાય આર ટુ નો ઘન, કેમ કે આર વન નીચેની લીધી અને આર ટુ ઉપરની લીધી. માની લો કે અહીંયા એની ત્રિજ્યા જે છે એ આર વન છે ને અહીંયા આપણે ત્રિજ્યા જે વિચારીએ એ કેટલી છે? આર ટુ છે. એટલે આર ટુ નો ઘન લીધો. હવે જોજો, પ્રેશર પ્રેશર ગયું, ટેમ્પરેચર ટેમ્પરેચર ગયું, ચાર તૃતીયાંશ પાય ચાર તૃતીયાંશ પાય ગયું, તો વધ્યું કેટલું? જો આ એકના છેદમાં આઠ થશે, એ આઠ અહીંયા સામે જવા દો. તો મિત્રો આવું લખી શકાય કે આર ટુ નો ઘન બરાબર એટ આર વન નો ઘન. તો એનો મતલબ એમ કે આર ટુ બરાબર ટુ આર વન.
ત્રિજ્યા બમણી થઈ ગઈ. જુઓ મિત્રો, બમણી તો મતલબ કે વધારો કેટલાનો થયો? તો કે ટુ આર વન અંતિમ માઇનસ પ્રારંભિક ના છેદમાં પ્રારંભિક ગુણ્યા સો. તો એનો મતલબ એમ કે આર વન ના છેદમાં આર વન ગુણ્યા સો is equal to સો ટકા કદમાં વધારો થાય. એમ એ તમે સમજી શકો, જેની ત્રિજ્યા ડબલ થાય તો કદ પણ કેવું થાય? બમણું. તો એમ એ ખબર પડી જાય કેવા કદનો વધારો થયો? સો ટકા. બહુ આઈએમપી એમસીક્યુ છે. કેમ? તો કે જો તમે અહીંયા generally P V one V P one V one ના છેદમાં ટી વન ને પી ટુ વી ટુ ના છેદમાં ટી ટુ મૂકો મિત્રો, એટલે તમારો જવાબ વી વન બરાબર એટ વી ટુ એમ થઈ જશે. સોરી, વી ટુ બરાબર એટ વી વન થઈ જશે. એનો મતલબ એમ કે કદ કેટલા ગણું થઈ જાય છે? આઠ ગણું થાય, પણ વોલ્યુમ આઠ ગણું થાય છે, એટલે ડબલ જે ત્રિજ્યા છે એ ડબલ થઈ, તો ટૂંકમાં કદમાં વધારો કેટલું થઈ ગયું? સો ગણ, સો ટકા પ્લસ થશે. એટલે ભૂલ પેલી ન થવી જોઈએ કે પી વન વી વન ના છેદમાં ટી વન ને પી ટુ વી ટુ ના છેદમાં ટી ટુ, તો વી વન બરાબર વી ટુ ને સૂત્રનો કર્તા બનાવી નાખીએ, એવું કરતા નહીં. બરાબર છે? ચાલો નેક્સ્ટ વાત કરીએ મિત્રો, આદર્શ વાયુ સમીકરણ. જો આપણા ટોપિકની અંદર આ બોઇલ, ચાર્લ્સ, ગેલ્યુસેક, એવોગેડ્રો આ બધાનું જે પાલન કરતા હોય ને એ બધા વાયુઓને આદર્શ વાયુ કહેવાય. અત્યાર સુધીમાં આપણે ભણીને આવ્યા. હવે એવા કેટલાક વાયુઓના બીજા પણ સિદ્ધાંતો આવશે કે આદર્શ વાયુ સમીકરણ શું છે. તો કે જે વાયુઓ બોઇલ, ચાર્લ્સ, ગેલ્યુસેક, એવોગેડ્રો સિદ્ધાંતોને અનુસરે કોઈ પણ તાપમાન અને કોઈ પણ દબાણે, તો એને કહેવાય આદર્શ વાયુ. જો ન અનુસરે તો એને કહેવામાં આવે બિન આદર્શ વાયુ. શું કહેવામાં આવે? બિન આદર્શ વાયુ. રેડી? ચાલો, તો આદર્શ વાયુ સમીકરણની અંદર આપણે અત્યાર સુધી બધા જ સમીકરણ જાણીએ છીએ કે P V equal to N R T, જ્યાં પી એટલે શું છે? તો કે દબાણ, વી એટલે શું છે? તો કે કદ, એન એટલે શું છે? તો કે વાયુના મોલ, આર તો કે વાયુ અચળાંક અને ટી તો કે નિરપેક્ષ તાપમાન. નીતા ભાભી રેડી? ચાલો, દબાણનો એકમ જનરલી કયો આવે? ન્યૂટન પર મીટર સ્ક્વેર. આમ તો જનરલી વાતાવરણ અને પેલું લેતા, પણ આપણે અત્યારે એસઆઈ એકમ તારવીએ છીએ એટલે ન્યૂટન પર મીટર સ્ક્વેર લઈશું.
વોલ્યુમ કેમાં લેવાનું? મીટર ક્યુબમાં. અને ટેમ્પરેચર કેવું લેવાનું? કેલ્વિનમાં. બધા જ એસઆઈ એકમ છે. કયા એકમ છે? એસઆઈ. તો તમે આમાં મૂકી દો અને આર નો એકમ તારવો તો મિત્રો આર બરાબર પીવી ના છેદમાં એનટી લખાય અને બધા જ એકમોની કિંમત મૂકીએ તો મીટર સ્ક્વેરના આ મીટર સાથે ઉડી ગયું, તો newton into metre mole per kelvin, newton into metre is equal to joule થાય. કેમ કે જૂલ એટલા માટે ન્યૂટન એ ફોર્સનો એકમ છે. એકમ આમ તમે જે દિશામાં બળ લગાડો ને એ દિશામાં જો ખસતું હોય તો એને કહેવામાં આવે કાર્ય થયું કહેવાય. મતલબ કે આરનો એકમ જૂલમાં આવ્યો તો જૂલ એટલે શું થાય? વર્ક ડન, થયેલું કાર્ય, બરાબર. તો આપણે એમ કહી શકીએ કે આરનો એકમ કયો છે? તો કે જૂલ પર મોલ કેલ્વિન. તો થતું કાર્ય ના છેદમાં મોલ પર કેલ્વિન. રેડી? તો આરના જુદા જુદા ઘણા બધા વેલ્યુઝ તમારે યાદ રાખવાના છે. એમાંનું સૌથી પહેલી વેલ્યુ છે આર બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો બ્યાસી લીટર વાતાવરણ પર મોલ કેલ્વિન. હવે આને તારવવાની જરૂર નથી, તમને બધાને ખ્યાલ જ છે. ઝીરો પોઈન્ટ ઝીરો ત્યાસી તો બાર into litre per mole into kelvin, આઠ પોઈન્ટ ત્રણસો ચૌદ તો કે જૂલ પર મોલ કેલ્વિન, એક પોઈન્ટ નવસો સત્યાસી કેલરી પર મોલ કેલ્વિન. આ લ્યો ત્યારે બેઠું લેવાનું આવે, પણ આને જનરલી કેવું લઈ લેવામાં આવે? તો કે ટુ. આપણે નીટજીમાં ગણતરી કરતી વખતે આને ટુ જ લઈ લઈશું. આ વેલ્યુ જે છે એ nearest to one upon twelve થશે. એટલે તમે આ બે જ્યારે લેતા હોય ત્યારે તમારે આગ્રહ આ લેવાનો રાખવો. શું કરવાનો? વન અપોન ટ્વેલ્વ લેવાનો રાખવાનો. ઓકે, ચાલો નેક્સ્ટ વાત કરીએ આરના એકમો. જો બધા જ આવી ગયા, મેં જે તમને હમણાં કીધું એ જ વાત પાછી અહીંયા છે. તો આપણે ફરીથી એકવાર યાદ રાખી દઈશું. જો ઝીરો પોઈન્ટ ઝીરો બ્યાસી લીટર વાતાવરણ હોય, મોલ કેલ્વિન હોય, ઝીરો પોઈન્ટ ઝીરો ત્યાસી ચૌદ હોય તો બાર લીટર ઇન્ટુ મોલ કેલ્વિન છેદમાં લઈએ. આ બંને ગણતરી કરો ત્યારે કેવું લેવાનું તમારે? વન અપોન ટ્વેલ્વ લઈ લેવાનું. અને જૂલમાં જોઈતું હોય તો આઠ પોઈન્ટ ત્રણસો ચૌદ જૂલ પર મોલ કેલ્વિન, એક પોઈન્ટ નવસો સત્યાસી કેલરી પર કેલ્વિન મોલ. તો ગણતરીમાં જ્યારે આને તમે લેતા હોય ને ત્યારે એને કેટલી લઈ લેવાનું? રાઉન્ડ ફિગર બે લઈ લેવાનું. એટલે આપણને ગણતરી એકદમ કેવી થઈ જશે મિત્રો? ઇઝી થશે. ઓકે, ચાલો નેક્સ્ટ વાત કરીશું સરળતા માટે. જો આમાં કેટલાક સિદ્ધાંતો શીખવા જેવા છે. ઘણી વખત તમે લોકો છે ને ગણતરીમાં એટલા બધા અટવાઈ જાઓ, એનું કારણ છે તમે થોડુંક હટકે વિચારો નહીં.
તો પ્રકાશ રાદડિયાની આ હટકે વિચારવાની રીતને પણ જોજો. તમે જોવો છો એમ આપણી પાસે ચાર ટેમ બે ટેમ્પરેચર આપણે રાખ્યા છે, ઝીરો સેલ્સિયસ અને સો સેલ્સિયસ. જો આ છે બસો ને તોતેર કેલ્વિન છે, બરાબર, અને આ છે ત્રણસો ને તોતેર કેલ્વિન છે. રેડી? તો કહેવાનો મતલબ એમ છે, હવે બસો તોતેર કેલ્વિન ઝીરો સેલ્સિયસને લીધું આપણે, સો સેલ્સિયસ એટલે ત્રણસો તોતેર કેલ્વિન લીધું, અને બસો તોતેર બસો તોતેર એટલે કેટલું થશે? પાંચસો ને છેતાલીસ કેલ્વિન થશે. અને સત્યાવીસ સેલ્સિયસ જે છે એ તમારું શું થશે? ત્રણસો કેલ્વિન થશે. તો આ તમારે આટલા તમારે એટલા માટે યાદ રાખવાના છે કે આ બધામાં તમારે આરની વેલ્યુ કોઈ એક ચોક્કસ આંકડા સાથે ગુણી દેવાની. હવે જોજો, બધા માટે આપણે વાત કરીએ. તમને એમ થશે આમાં શું યાદ રાખવાનું, આ તો ટોટલ માર્યું છે ને સરે, તો નહીં. હવે આપણે આવું શીખવું છે મિત્રો, બસો ને તોતેર કેલ્વિનમાં આરના વેલ્યુ કેવી રીતે યાદ રાખશો? જો આર એટલે શું છે? તો કે પીવી બાય એનટી છે. તો પ્રેશર તમે એક વાતાવરણ લઈ લો, બરાબર. જોજો, વોલ્યુમ તો કે બાવીસ પોઈન્ટ ચાર લીટર લઈ લઈએ, મોલ તો કે એક લઈએ અને ટેમ્પરેચર બસો ને તોતેર લઈએ. તો આ બધી કિંમત મૂકવામાં આવે એક ગુણ્યા બાવીસ પોઈન્ટ ચાર ભાગ્યા એન એટલે એક મોલ અને ટેમ્પરેચર બસો ને તોતેર. તો વિદ્યાર્થી મિત્રો, આનો જવાબ તમે બધા જાણો છો, ઝીરો પોઈન્ટ ઝીરો બ્યાસી આવે. એકચ્યુઅલમાં તમારે યાદ આવું રાખવાનું છે કે બાવીસ પોઈન્ટ ચાર બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો બ્યાસી ગુણ્યા બસો ને તોતેર. શું યાદ રાખવાનું છે? બાવીસ પોઈન્ટ ચાર બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો બ્યાસી ગુણ્યા બસો તોતેર. હવે બસો તોતેરની જગ્યાએ ત્રણસો તોતેર મૂકીએ. જોજો, આનામાં ઝીરો પોઈન્ટ ઝીરો બ્યાસી. હવે હું અહીંયા ત્રણસો તોતેર મૂકું તો હું બસો તોતેર વત્તા સો કરીશ. આ બેનો ગુણાકાર તમને મેં કહી દીધો કેટલો છે, બાવીસ પોઈન્ટ ચાર વત્તા, હવે આ બેનો ગુણાકાર તમને આવડે, સો વડે ગુણું એટલે આ થઈ ગયું આઠ પોઈન્ટ બે. તો એનો મતલબ એમ કે ચાર ને બે છ અને બાવીસ ને આઠ ત્રીસ, જવાબ આવી ગયો. ત્રણસો તોતેર કેલ્વિન હોય તો આ ગુણાકારનો જવાબ બાવીસ પોઈન્ટ ચાર ને બદલે કેટલો આવી જાય? ત્રીસ પોઈન્ટ છ. તમે ગુણાકારમાં ન અટવાવ એટલા માટે આ રસ્તો છે.
સેમ વે માની લો કે પાંચસો ને છેતાલીસ છે, તો પાંચસો છેતાલીસ હોય તો તમારે એ રીતે વાત કરવાની. માની લો કે આ બસો તોતેર ને બદલે બસો તોતેર વત્તા બસો તોતેર કરીએ. જો માની લો કે ટેમ્પરેચર બરાબર તમારી પાસે આ પાંચસો ને છેતાલીસ વાળું આવ્યું, તો હવે આરની વેલ્યુ લાવવી હોય તો તમારા માટે કેવું થશે? વોલ્યુમ લાવવું હોય તો જેમાં બાવીસ પોઈન્ટ ચાર લીટર હતું તો એની જગ્યાએ ઝીરો પોઈન્ટ ઝીરો બ્યાસી ગુણ્યા પાંચસો ને છેતાલીસ હું પહેલી વાર લખી દઉં, પણ તમે જો આના ગુણાકાર ભાગાકારમાં પડ્યા એટલે ટાઈમ વેસ્ટ થવાનો. પણ આપણી આ રીત વાપરો, બસો તોતેર વત્તા કંઈક કરી દો. ચલો તો કે ઝીરો પોઈન્ટ ઝીરો બ્યાસી, આને તમે બસો તોતેર વત્તા બસો તોતેર કરો તો ચાલે ને, આ એના બે જ ભાગ થઈ ગયા. આ બેનો ગુણાકાર કેટલો? તો કે બાવીસ પોઈન્ટ ચાર. આનો નાનો ગુણાકાર એ કેટલો થાય? તો કે બાવીસ પોઈન્ટ ચાર. તો જવાબ કેટલો આવે? ચુમ્માલીસ પોઈન્ટ આઠ. તમે જ્યારે આ બેનો ગુણાકાર કરો ને ત્યારે આ જ જવાબ આવે. સમજાણું? એવી જ રીતે ત્રણસો વાળું હોત તો શું કરે? તો કે બસો તોતેર ગુણ્યા તમને ઝીરો પોઈન્ટ ઝીરો બ્યાસી ખબર છે કે ભાઈ બસો તોતેર ગુણ્યા ઝીરો પોઈન્ટ ઝીરો બ્યાસી. હવે ત્રણસો તમારે ટેમ્પરેચર મૂકીને ગુણાકાર તો કરવાનો જ છે, તો બસો તોતેર વાળું તમને બાવીસ પોઈન્ટ ચાર ખ્યાલ છે, તો એમાંથી આ કેટલા બાદ કરવાના આવે? તો કે સત્યાવીસ સેલ્સિયસ. તો સત્યાવીસ વડે ગુણવાનું બદલે ત્રીસ વડે ગુણી દેવાનું, એટલે તમારી બાદબાકી પણ ઈઝી બને અને સરવાળા પણ ઈઝી બને. તમારે ખાસ એ જોવાનું છે કે ઝીરો પોઈન્ટ ઝીરો બ્યાસી ગુણ્યા બસો તોતેર is equal to કેટલું થવાનું? બાવીસ પોઈન્ટ ચાર. કેમ બાવીસ પોઈન્ટ ચાર? તો કે આ બેનો ભાગાકાર આ છે, તો આ બેનો ગુણાકાર શું થવાનો? બાવીસ પોઈન્ટ ચાર જ થવાનો ને. એટલા માટે આ શોર્ટકટ રસ્તાઓ છે. આ બધા તમને દેખાય અત્યારે એમ લાગે કે આવું ક્યાં કરવા, એની કરતા ગુણાકાર કરી લેવો સારો. પણ મિત્રો તમે જ્યારે ગણવા બેસો ને ત્યારે આ જ શોર્ટકટ તમને તમારો ટાઈમ બચાવશે. ઓકે, ચાલો નેક્સ્ટ વાત કરીએ. તો હવે આપણે ભણીએ મિત્રો કેટલાક દબાણના એકમો. કઈ રીતે? જો દબાણના એકમોમાં મિત્રો સૌથી પહેલું વાતાવરણ. હવે તમે બધા જાણો છો કે દબાણના એકમો પ્રેશર જે છે, પ્રેશર એ કાં તો વાતાવરણ એકમમાં હોય કાં તો બાર એકમમાં હોય, બેમાંથી કોઈ બી એક એકમમાં હોય. અને એસઆઈ એકમમાં વિચારીએ તો આપણી પાસે pascal, newton per metre square આવા પણ એકમો છે, બરાબર છે. તો જનરલી આપણે વાતાવરણના સંબંધમાં જ બધી વાત કરવાના હોય જનરલી. તો એક વાતાવરણ એટલે કેટલા થાય? તો કે છોતેર સેન્ટીમીટર ઓફ મર્ક્યુરી, મર્ક્યુરીના સ્તંભની ઊંચાઈ કેટલી? છોતેર સેન્ટીમીટર. હવે સેન્ટીમીટરનો સી કાઢી નાખો તો દસ વડે ગુણવું પડે, એટલે કે સાતસો ને સાહીઠ મીમી થઈ જશે.
બરાબર છે? એક સેન્ટીમીટરના મીમી કેટલા? દસ મિલીમીટર થાય ને, એટલે ચાલો એટલું જ શું થશે? ટોર થશે. આ ખાસ યાદ રાખવાનું. એક વાતાવરણના ટોર કેટલા? તો કે સાતસો ને સાહીઠ. તો હવે જો મારે પાસ્કલમાં લખવું હોય તો એ છે એક પોઈન્ટ ઝીરો તેર પચીસ, એટલે કે one point one zero three two five into ten raise to five pascal કહેવાય, અથવા એટલું જ એને ન્યૂટન પર મીટર સ્ક્વેર પણ કહી શકાય. એટલે જ મિત્રો બાર બરાબર આટલા પાસ્કલ લખાય. અને જો તમારે કિલો પાસ્કલમાં લખવું હોય તો તમારે શું કરવાનું? ટેન રેસ ટુ થ્રી કાઢી નાખવાનું, એટલે ટેન રેસ ટુ ટુ આવે, તો એકસો એક પોઈન્ટ બત્રીસ કિલો પાસ્કલ પણ લખી શકાય. જો અમે ટેન રેસ ટુ થ્રી અલગ કર્યા, અલગ કર્યા એટલે આ પોઈન્ટ ક્યાં આવી ગયો? અહીંયા આવી ગયો. તો કે એકસો એક પોઈન્ટ બત્રીસ. તો આને મારે કાઢી નાખવું હોય તો આની જગ્યાએ શું લાગી જશે હવે? કિલો પાસ્કલ. તો કે એકસો એક પોઈન્ટ બત્રીસ કિલો પાસ્કલ એક વાતાવરણ બરાબર થઈ ગયું. ચાલો, તો એક વાતાવરણ બરાબર એકસો ને એક પોઈન્ટ બત્રીસ કિલો પાસ્કલ પણ થાય અને એક વાતાવરણ બરાબર તમારે એકસો એક point zero one three two five bar પણ થશે. આ સંબંધ આપણે હમણાં જ ડિસ્કસ કરી દીધો. વાતાવરણમાં ફેરવવું હોય તો આપણે આટલા સંબંધો યાદ રાખવાના. ફરીથી એકવાર, એક વાતાવરણ તો છોતેર સેન્ટીમીટર, ટૂંકમાં સેન્ટીમીટરમાંથી વાતાવરણમાં જવું તો છોતેર વડે ભાગવાનું, મીમીમાંથી વાતાવરણમાં જવું તો સાતસો સાહીઠ વડે ભાગવાનું, ટોરમાંથી વાતાવરણમાં જવું હોય તો એ સાતસો સાહીઠ વડે ભાગવાનું, પાસ્કલમાંથી વાતાવરણમાં જવાનું હોય તો એકસો એક એક પોઈન્ટ ઝીરો વન ગુણ્યા ટેન રેસ ટુ ફાઈવ વડે ભાગવાનું. એવી જ રીતે વાતાવરણ બારમાંથી વાતાવરણમાં જવું હોય તો one point zero one three two five વડે ભાગવાનું. તો આપણે આવા કેટલાક માઇન્યોર ઉદાહરણ ભણી લઈએ. ચલો આપણે હવે ફરીથી પ્રેક્ટિસ કરી લઈએ કેટલાક નાના નાના એકમોને વાતાવરણમાં ફેરવવાની. તો કેવી રીતે થશે મિત્રો? છોતેર સત્તાવન સેન્ટીમીટર ઓફ મર્ક્યુરી આપ્યો છે. તો આપણે હમણાં જોયું કે એક વાતાવરણ જે છે એના બરાબર છોતેર સેન્ટીમીટર થાય, મતલબ કે આને તમે છોતેર વડે ભાગી દો એટલે આપણો જવાબ આવી જશે. એટલે જે તમે ભાગાકાર કરીને જવાબ લાવો એ તમારો વાતાવરણમાં જવાબ થઈ જાય, બરાબર. બીજું છે મિત્રો ત્રણસો ને એસી મીમી ઓફ મર્ક્યુરી. મીમીને આપણે સાતસો ને સાહીઠ વડે ભાગવું પડે, મતલબ કે આ પોઈન્ટ પાંચ વાતાવરણ થઈ ગયું. રેડી? એવી જ રીતે મિત્રો two point zero two six five into ten raise to four newton per metre square છે. તો આપણે હમણાં જ જોયું ન્યૂટન પર મીટર સ્ક્વેર હોય અથવા તો પાસ્કલ હોય તો એને આપણે one point one zero one three two five zero one Three two five into ten raise to five વડે ભાગવું પડે. તો એનો મતલબ એમ કે આ બંને જાય તો એકના છેદમાં દસ એટલે ten raise to minus one વધે. આ ઓલમોસ્ટ આનાથી ડબલ છે એટલે આને આપણે ટુ કરી દઈએ તો two into ten raise to minus one is equal to point two વાતાવરણ થશે. ચાલો એને આપણે અહીંયા લખી દઈએ પોઈન્ટ ટુ વાતાવરણ. One point five two zero torr. એક વાતાવરણના આપણે જોયું હતું સાતસો ને સાહીઠ ટોર હતું, તો આટલા વડે ભાગવું પડશે, સાતસો ને સાહીઠ વડે, બરાબર. ઓલમોસ્ટ આ બહુ નાનું થશે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરોમાં, કેમ કે તમે વિચારી લો આ પોઈન્ટ કાઢું તો અહીંયા મારે બે હજાર ત્રણ મીંડા ચડાવવા પડે. હવે આ એકસો બાવન નું આપણે આ મીંડું ઉડાડી દીધું, ચલો એકસો બાવન ને આ છોતેર હજાર, એટલે તમે વિચારો આ છોતેર દુ એકસો બાવન થયું, તો બે ના છેદમાં એક હજાર એટલે પોઈન્ટ ડબલ ઝીરો ટુ. તો તમને આઈડિયા આવી ગયો હશે મિત્રો. આ સાથે જ આપણું આજનું સેશન સમાપ્ત થાય છે. નવા સેશનમાં નેક્સ્ટ ટાઈમ આપણે ભણીશું મિત્રો આદર્શ વાયુ સમીકરણ પરના કેટલાક એમસીક્યુ અને નવા ડાલ્ટનના કેટલાક ફરીથી નવા જ આંશિક દબાણના નિયમો સાથેના કોન્સેપ્ટો સાથે. આ સાથે જ અહીં સમાપ્ત કરીએ. જય સ્વામિનારાયણ. ફરી મળીએ ત્યાં સુધી આનંદમાં રહો. જય સ્વામિનારાયણ.